નમસ્કાર મિત્રો, All is well એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજનો આપણો વીડિયો છે કે તમે મોબાઈલની અંદર કોઈ પણ લિંક ઓપન કરો છો તો લિંક browser માં ઓપન થતી છે, જે તે એપ્લિકેશનમાં ઓપન થતી નથી. જેમ કે હાલ જે પ્રશ્ન છે તે diksha એપ માટેનો છે કે diksha એપમાં અત્યારે 3થી 8ના ઓનલાઈન તાલીમના મોડ્યુલ ચાલુ થયા છે અને તેમાં diksha માટેની જે કોર્સ માટેની લિંક છે તે લિંક ઉપર તમે ક્લિક કરો એટલે લિંક છે તમે જોઈ શકો છો browser માં ઓપન થાય છે. હવે browser માં ઓપન થઈ છે કે ક્યાં ઓપન થઈ તમને કેમ ખબર પડે? તો તમે જોઈ શકો છો કે અહીં મેં લિંક ક્લિક કરી છે તો અહીં એક તો diksha.government.in લખેલું છે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો ટેબ આપેલી પણ છે, ટેબ છે અને ત્યારબાદ અહીં જે આ ત્રણ લાઇન છે તેના પર ક્લિક કરશો તો અહીં તમે જોઈ શકો છો ક્રોમ છે, આ ક્રોમ છે. તો ક્રોમની અંદર એટલે કે browser માં આપણી જે લિંક છે તે ઓપન થઈ છે. હવે જ્યારે browser માં લિંક ઓપન થાય એટલે દર વખતે તમારે લોગિન કરવું પડશે અને બધી પ્રોસેસ ત્યાં કરવી પડશે, એટલે કે આપણી જે લિંક છે તે એપ્લિકેશનમાં ઓપન થઈ નથી. હવે આ લિંક આપણે ક્લિક કરી અને ડાયરેક્ટ જ તે આપણા જે એપ્લિકેશન છે તેમાં ઓપન થાય તેના માટે શું કરવું? તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં જે સેટિંગ છે તે સેટિંગમાં જવાનું રહેશે. સેટિંગમાં જશો એટલે ત્યાં તમારી પાસે એપ્સ નામનું એક ઓપ્શન હશે. એપ્સમાં તમે જશો તો કેટલાકમાં આવું DEFAULT APP ઉપર જ હશે. જો DEFAULT APP ન હોય તો સિસ્ટમ એપ અથવા ઇન્સ્ટોલ્ડ એપ અથવા મેનેજ એપ અથવા એપ મેનેજમેન્ટ એવો ઓપ્શન હશે અને ત્યાં ઉપર ત્રણ ડોટ ઉપર ક્લિક કરશો તો ત્યાં તમને ડિફોલ્ટ એપનો ઓપ્શન જોવા મળશે. પણ અહીં મારા ફોનમાં DEFAULT APP અહીં જ છે. તો અહીં જશો એટલે અહીં તમારી સામે કેટલીક એપ્લિકેશન ડિફોલ્ટ આપેલી છે. એમાં નીચે તમે જોઈ શકો છો ઓપનિંગ લિંકનો ઓપ્શન જોવા મળે છે. તો એ ઓપનિંગ લિંક ઉપર હું ક્લિક કરીશ એટલે અહીં આપણને જોવા મળે છે ઇન્સ્ટન્ટ એપ, પછી ઇન્સ્ટન્ટ એપ પ્રેફરન્સ, આ બધા ઓપ્શન જોવા મળે છે. હવે તેમાં તમે જોઈ શકો છો કે અહીં diksha એપ્લિકેશન છે. તો diksha એપ્લિકેશનમાં જશ એટલે અહીં તમે જોઈ શકો છો કે ઓપન સપોર્ટેડ લિંક, એટલે કે જે આ એપ્લિકેશનમાં સપોર્ટ કરતી હોય તેવી લિંક અહીં ઓપન કરવાની છે. તો આપણે એને ટીક માર્ક ન હોય તો એને ચાલુ કરવું પડશે. હવે ચાલુ કરીશું ત્યારબાદ અહીં આવશે એડ લિંક. તો એ એડ લિંક ઉપર પણ આપણે ક્લિક કરવાનું છે. તો એડ લિંક ઉપર ક્લિક કરશું એટલે અહીં તરત લખેલું આવી ગયું છે diksha.government.in. જો ન લખેલું આવે તો આપણે તે ટાઈપ કરવાનો ઓપ્શન આવે તો ટાઈપ કરવાનું રહેશે, પણ અહીં લખેલું જ છે તો એને ટીક માર્ક કરશું અને એડ પર ક્લિક કરી દઈશું.
હવે અહીં મેં એડ પર ક્લિક કરી દીધું છે, તો હવે અહીં diksha.government.in જે એપ link છે તે ઓપન એડ થઈ ગઈ છે. અને હવે તમે જોઈ શકો છો કે હું આ link ઉપર ડાયરેક્ટ ક્લિક કરીશ તો એ ડાયરેક્ટ મારા browser માં ઓપન નહીં થાય, ક્રોમ browser કે બીજા કોઈ પણ browser માં ઓપન નહીં થાય, પણ સીધી જ એપ્લિકેશનમાં ઓપન થાય છે. હવે તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ એપ્લિકેશનમાં જ એ link ઓપન થઈ છે અને તે તમે અહીંથી જોઈ શકો છો. તો આવી જ રીતે તમે તમારા મોબાઈલમાં પણ સેટિંગ કરી અને જે દીક્ષાની કે કોઈ પણ link છે તમારા browser માં ઓપન થતી હોય અને તમારે એપ્લિકેશનમાં ઓપન કરવી હોય તો આવી રીતે એનું તમે સેટિંગ કરી શકો છો. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો. ધન્યવાદ.